તો કેવી કરુણ ઘટના હશે કે જે દિવસે નિલેશ રાઠોડનો વીસમો જન્મદિવસ હતો તે જ દિવસે નિલેશ રાઠોડની અંતિમ ક્રિયા કરવામાં આવી. જી હા, થોડાક દિવસ પહેલા દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડ પર કુહાડીના ઘા ઝીંકીને જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો ને આ ઘટનામાં નિલેશ રાઠોડનું મૃત્યુ નિપજ્યું છે. ત્યારે છેલ્લા સાત દિવસથી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો હતો. જે તેમની અલગ અલગ માંગણીઓ હતી તે માંગણીએ સરકારે ન સ્વીકારતા તેમણે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ અંતે સરકારે નમતું ઝૂક્યું છે અને માંગણીઓ સ્વીકારી છે. ત્યારે બીજી તરફ દલિત સમાજના લોકોએ પણ મૃતદેહનો સ્વીકાર કર્યો છે અને અંતિમ ક્રિયા છે તે નિલેશ રાઠોડના ગામ ખાતે કરવામાં આવી, જ્યાં મોટી સંખ્યામાં અમરેલીના જરખિયા ગામના લોકો ઉમટી પડ્યા. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગરની સરટી હોસ્પિટલમાં નિલેશ રાઠોડ નામના દલિત સમાજના યુવાન એમના ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા હતા. તેમના મૃતદેહનો પરિવારે સ્વીકાર નહોતો કર્યો હતો. ત્યારબાદ જે અલગ અલગ માંગણીઓને લઈને મામલો ગરમાયેલો હતો, પછી અંતે સરકારે માંગણી સ્વીકારી હોવાની માહિતી સામે આવતા જ દલિત સમાજના લોકોએ મૃતદેહનો સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ નિલેશ રાઠોડના મૃતદેહને અમરેલીના જરખિયા ગામ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો, સામાજિક આગેવાનો તેમજ રાજકીય નેતાઓ પણ દોડી આવ્યા હતા. જે ઘટના સામે આવી છે, થોડાક દિવસ પહેલાં નિલેશ રાઠોડ છે તે એક દુકાન ઉપર જાય છે પડીકું લેવા માટે, ત્યારે નમકીનનો પડીકો એક બાળક દુકાનમાં બેઠો હોય છે, તેનું હાથ નથી પહોંચતો, ત્યારે નિલેશ રાઠોડ બેટા કહીને સંબોધતા જ આ આખો વિવાદ શરૂ થાય છે ને એકાએક મામલો એટલો બીચકી જાય છે કે આરોપીઓ દ્વારા કુહાડીને ઘા ઝીંકીને નિલેશ રાઠોડની હત્યા કરી દેવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં ગઈકાલે રાત્રિ દરમિયાન ભાવનગરથી દલિત સમાજના લોકોએ નિલેશ રાઠોડનો મૃતદેહ સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ જરખિયા ગામ ખાતે લાવવામાં આવતા અમરેલીના સાંસદ Bharat sutariya પણ પીડિત પરિવારને મળવા માટે પહોંચ્યા હતા. તેમણે સાંત્વના પાઠવી છે કે આ ઘટનામાં સંડોવાયેલા જે લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને ન્યાયની ખાતરી પણ આપવામાં આવી છે. હાલ તો આ ઘટનાના સંદર્ભમાં જે નિલેશ રાઠોડ નામના યુવાનની જે અંતિમ ક્રિયા હતી તેમાં મોટી સંખ્યામાં જરખિયા ગામના લોકો ઉમટી પડ્યા હતા ને જે હાલ સરકાર દ્વારા હાલ તો આશ્વાસન પરિવારજનોને આપવામાં આવ્યું છે કે તેમની માંગણી મુજબ કાર્યવાહી થાય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં કાર્યવાહી થાય છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે મૃતકના પિતા કાંતિભાઈ રાઠોડ તે સાંભળી લો.
છે આજે અ, દીકરાને લાવવામાં આવ્યો અંતિમ વિધિ માટે, અ, ગામ શોકનું બન્યું છે, શું કહેશો?
મારા દીકરાનું નામ નિલેશભાઈ છે.
એને આજ અંતિમ જન્મદિવસ, આજ જન્મ દિવસની તારીખ છે, એ જ અંતિમ દિવસની તારીખ છે. આજે એને વીસ વર્ષ પૂરા થાય છે.
આખું ગામ આ અંતિમ વિ-
આ આખું ગામ શોકમય છે. આ આખું ગામ અંતિમ ક્રિયામાં હાજર છે. ભરતભાઈ સંસદ શીખી હાજર છે.
આપણે સાંભળેલા મૃતકના પિતા કાંતિભાઈ રાઠોડ, તેમણે નિવેદન આપ્યું છે. સાથે જ આ મામલે અમરેલીના સાંસદ Bharat sutariya જ્યારે પીડિત પરિવારની મુલાકાત કરવા માટે પહોંચ્યા, તેમણે શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળી લો.
અમે બધાએ કોલ કરી અહીંયા પહોંચાડવું એટલે પહોંચ્યા છે, બધા એની સાથે થઈ. અને બીજી વાત, કાંતિભાઈ એકલા ન પડે, એને એવું ન લાગે, એમાં આખો સમાજ અહીંયા આવ્યો. અને આ સમાજ, હું એવું નથી કહેતો કે આ સમાજ સમાજ મારો અને કાંતિભાઈ છે, અમે બે નાનપણના મિત્ર છીએ, અમે બે ભાઈની જેમ રહ્યા છીએ. અહીંયા મીડિયા ઉપર મારે એવું ન કહેવાય કે અમારા ખિસ્સામાં કેટલા પૈસા હોય ને અમે કેટલા કેટલા બે ભાગ પાડીને વાપર્યા છે ખિસ્સાના, અમારે અહીંયા વાત ન કરાય. એ પણ કાંતિભાઈ અને માવજીભાઈ અને અમારા ગામના જાણે છે. એટલે કાંતિભાઈને આજની દુઃખની ઘડીએ જે કલેક્ટરને ઓર્ડર કરવાનો તો એ નથી કરી ગયા. ખાલી મારા ભરોસે કે ભરતભાઈ આવે, મારો ભાઈ જેવો છે અને એ કહે કે હું એને એને આ ન્યાય અપાવીશ, એટલે હું એને ન્યાય અપાવવામાં કોઈ દી પાછી પાની નહીં કરું, મારે જે કરવું પડે છે કરીશ. કાંતિભાઈને ન્યાય અપાવવામાં અને એને જમીન મળે એમાં ક્યાંય પણ પાછી પાની નહીં. બીજી વાત, એના પરિવાર ઉપર આવનારા દિવસોની અંદર શું થવાનું છે, દીકરો એક જ હતો, કમાવાવાળો એક જ હતો, કમાવાની તૈયારીમાં આવી ગયો. પંદર દી પહેલા મને એને કીધું ભરતભાઈને નોકરી ઉપર કરવાનું. અમે આ પણ બે ભાઈ ડિસ્કસ કરવી છે કે આને હવે કોમ્પ્યુટર ક્લાસ પૂરો થાય એટલે નોકરી પર ચડાવવાનો. અમે એ પણ ડિસ્કસ કરવી છે, પૂછો તમે. એટલે મેં કીધું એનો ક્લાસ પૂરો થાય એટલે હવે કમાવાવાળો કોઈ નથી રહ્યો. મારો દીકરો ગણો, એનો દીકરો છે, હું એનો ભાઈ છું, એ મારો ભાઈ છે. એટલે આવનારા દિવસોની બેન, બે બહેનો છે. આમ તો ભાઈ નાના ભાઈ છે, એને પણ ત્રણ દીકરી છે, બધા એનો ઓલી આવી જાય. પણ મેં સંપૂર્ણ જવાબદારી દીકરીને મેં દત્તક લઈ લીધી કે હું દીકરીના હા દીકરીના દસ લાખ રકમનો ખર્ચો કરવાનો થાય ને કદાચ વધારે કરવાનો થાય ને તો હું પાછી પાણી નહીં કરું.
વાહ, જય ભીમ, જય ભીમ, જય ભીમ,
હા, અને એમાં હું મેં કાંતિભાઈને કીધું લખાણ દો દો કાંતિભાઈ. કાંતિભાઈ કે ભરતભાઈ બોલ્યો ને એટલે જુબાન પાકી છે.
જય ભીમ.
કાલ મારે વાત થઈ ને અને એ બધા આ માવજીભાઈ બેઠા, ભીખાભાઈ બેઠા, આ અમારા ગામના બેઠા. હું કોઈ દી મેં મારી રાજકારણ મેં નથી કર્યું, મેં મારી જમીન વેચીને મને રાજકારણમાં આ લોકો મને નહોતા આવવા દેતા કે તો જમીન વેચી નાખશો સેવા માનશો. હું એ સ્થિતિનો છું. એટલે તમારે બીજું વિશેષ મારે કાંઈ ન કહેવાનું. કાંતિભાઈને જે ન્યાય મળે એમાં હું તમે જે કહો એ રાહે હું રહેવાનો છું અને કાયમિક માટે રહેવાનો છું, એક દી પૂરતો નહીં.
હા, જય ભીમ,
અને લગભગ લગભગ તમારો સમાજ મને બધો ઓળખી ગયો છે. હું આ આમાં કેવું હોય કે આપણે કાંઈક એવું પ્રસંગ બને વાહ વાહ લૂંટવા આવીને એ હું નથી. તમને અગાઉની મારી ખબર છે એટલે તમે મને અહીં સાંભળ્યો અને મને અહીંયા મારું માન રાખો છો. બાકી તમને માણા હાલતો હોય ને ત્યાં તમે પારખી જાઓ. તમે બધાય સમાજને સારો છો, સમાજને ઓળખો છો સારી રીતે, સમાજને કઈ રીતે રાખો, બધાય સમાજ હારે તમે સંકળાયેલા છો. એટલે તમે હું જે કહું છું એ હું વધારે તો કાંઈ નથી કહી શકતો, પણ કાંતિભાઈને તમામ પ્રકારનો તમે નથી વિચાર્યો ને એનાથી હવાયો ના એ મારે અપાવવાનો છે. આટલું હું તમને અને મને જો તમે આટલું માન આપ્યું એટલે આ સમાજ સમાજને પહેલા તો કે ભરતભાઈ અહીંયા આવે અને કેટલા સારા સારા માણસો આવી ગયા અને ન કોઈ ઓલું થયું, એનું રિઝલ્ટ ન મળ્યું, એટલે પહેલા તો આ સમાજને હું વંદન કરું.
જય ભીમ, જય ભીમ.
તમે તમને નથી ખબર તમે મારા માટે, હું કોઈ ભાજપનો કે કોંગ્રેસની વાત નથી કરતો, હું કોઈ સાંસદની વાત, હું આમ નાગરિક બનીને એનો ભાઈ બનીને આવ્યો છું. અને તમે મને એક નાના એવા માણસ, એક નાના એવા ખેડૂતને તમે મને આટલું બધું ઓલું કર્યું અને મારું માન રાખ્યું છે કે હું આ સમાજને ક્યારેય નહીં ભૂલું.
જય ભીમ.
જય ભીમ.
આપણે સાંભળ્યા હતા અમરેલી જિલ્લાના સાંસદ Bharat sutariya, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેઓ પીડિત પરિવારને મળવા પહોંચે અને ન્યાયની ખાતરી પણ તેમણે અપાવી છે. સાથે જ દલિત સમાજના અન્ય એક આગેવાન છે, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ઓકે.
આજે નિલેશ કાંતિભાઈ રાઠોડની ડેટ થઈ ગઈ, જે બાવીસ તારીખે બાવીસ પાંચે, અને આજે એના મૃતદેહને જરખિયા એના નિવાસસ્થાને આજે લઈને આવ્યા છીએ. જે ફળિયામાં જે દીકરો રમીને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો, નાગરિકો બધાએ ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે. પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં. એટલે મારું એવું કહેવું છે, અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને jignesh mewani તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, અમરેલી જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે, એટલે જેમણે સતત પ્રયાસ કર્યો અને અમરેલી જિલ્લાના તમામ કાર્યકરો, ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો, તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ. જોકે આવી બાબતમાં આ આ વાત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી. એમ છતાં પણ જરખિયાના એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્ય કાર્યકરોનો, તમામ નાગરિકોનો, જે જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. આટલું કહીને વિરમું છું, તમે કહી દો.
તમારી બે માંગ હતી એમાંથી કઈ કઈ સંતોષાય છે?
હાલ જે રીતે આપે સાંભળ્યા, જે ઘટનાક્રમ સામે આવ્યો તે મામલાના સંદર્ભમાં હાલ તો તમામ નેતાઓની પ્રતિક્રિયા, સામાજિક આગેવાનો, તમામ લોકો જરખિયા ગામ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પીડિત પરિવારને બહાર આવ્યા છે ત્યારે હવે સરકાર ક્યારે ને કેટલા સમયમાં આ તમામ માંગણીઓનો સ્વીકાર તો કર્યો છે, પરંતુ અમલીકરણ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝના લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.